કે બહારના હોય કે ગામના હોય કે આ ગામના હોય કે બીજા ગામના, મંદિરની અંદર લઈને કોઈ બોટલ પ્રવેશ કરવો નહીં. અને હા, તમે જો કદાચ ચડાવતા હોય વીર મહારાજને તો મંદિરની બહાર જ છે ને ગેટ ઉપર ત્યાંથી ઓલી બાજુ બોટલ ફેંકો. હેલો, જય માતાજી, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. ફરીવાર તમારું એક નવા વ્લોગની અંદર સ્વાગત છે. તો અમે અત્યારે ફાઇનલી વાંકલ માતાના મંદિરે આવ્યા છે અને અમારે મંદિરે હવે રાત જાગવાના લગભગ 6થી 7 દિવસ બાકી છે. પ્રાણ પ્રતિષ્ઠાનો જે દિવસ આવે છે એ મગસર મહિનાની ચૌદસની સાંજે અહીંયા રાત છે અને પૂનમના દિવસે તેલ ફૂલ થાય છે સવારમાં. તો અત્યારે અમે આવ્યા છે મંદિરે, થોડી મેં ચલો ભાઈ જતા આવીએ, સાફ સફાઈ કરતા આવીએ કંઈક હોય તો. પણ મંદિર તો જોવાનું છે, પણ મંદિર હમણાં અમે નહીં ધોઈએ, કારણ કે મંદિરને હજુ રાત જાગવાના 6થી 7 દિવસ ટાઈમ છે, એટલે પાછું ખરાબ થઈ જાય. એટલે રાતના એક દિવસ અગાઉ ધોશું. પણ અત્યારે અમે પાણીનો ટાંકો છે એને થોડો સાફ કરવાનો છે. બહાર ન હમણાં આ પેલા જાળી છોડો ભી આખી. સોધી. મારે ભાઈ તેજો અંદર ઉતર્યો અને આ બધું ટોકો સાફ કરે. આ નવરો માણસ સાથે આવ્યો હોય, ના પાડ્યો તો પણ હરણ થશે આજ પાકો. જો કેટલા મહિના થયા ધોયા?
4 મહિના.
જો 4 મહિના થયા તો આવો આવો આ એટલે બહાર કાઢી લીલ. આને કહેવાય છે લીલ ભાઈ. પૂંછડી પકડીને ભમણ ઉડે.
નીકળા મારી કરડે બો.
કાચેડો, અરે કાચેડો ન કરડે બગા.
કરડે બો.
સાઈડ में ले
તા તગલા તગા. એ તગલા.
તગાર તગાર તગાર, ઉડ ઉડ ઉડ.
हाँ।
ઉડી ઉડી લા. તો માર ઉડી.
હાથે આમ લીલથી પકડીને પાડમાં પડી ગયો તો. આવી ગયા. આ લે, બહાર નીકળ્યો હતો પાછો.
ઓકે.
હવે એ ગરમ થઈ ગયો. આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, વિષ્ણુ આવે. હા, નીકળી ગયા ભાઈ. અમારા ભાઈ ધનરાજ પણ આવી ગયા છે અમારા સાથમાં સેવામાં સાથ આપવા માટે.
હા.
હા.
આ બરોબર.
અરે બરોબર, એટલે તમે આવો તો બરોબર, વહેલા કે મોડા કેમ આયા?
મોડા એલા ઘરે દૂધ ભરાવા હતો બૈરે ઘરે.
બૈરે ઘરે નતા. ઓકે, ધન્યવાદ. ક્યાં ગયા હતા ભાભી?
ભાભી જતા રહ્યા રીસુ.
રીહણે.
વીડિયો મેલે ને.
એટલે ના ના, અમારા સેવામાં સાથ આપવા માટે ધનરાજભાઈ તમારો ખૂબ ખૂબ આભાર.
આ મોમેરો ભરી.
મોમેરો ભર્યો. જો અમારી તેજાભાઈની મહેનત લાઈ રંગ આખીર. હા હા, હોશિયાર છે ભાઈ.
હા, છોકરો બહુ સરસ હોશિયાર.
મેં કીધું તો પણ મને ના પડે કે હું એકલો જ કરીશ કામ અંદર, તમે કોઈનું જરૂરી નથી.
હા.
મસ્ત ચમકાઈ દીધો અમારો ટોકો જો. અને હંમેશા ઘરનો હોય કે બહારનો ટોકો હોય, અઠવાડિયામાં, મહિનામાં, 2 મહિનામાં જાતો એકવાર સાફ કરવો જરૂરી છે.
પેલા આપણે પરમેશ સાફ કર્યો હતો અને પાછો આજ કર્યો.
નેરો કોને નહીં.
પણ મેં પેલા 4 મહિના કયો અણનો કાપીએ
હા,
તેજો જ કીધું પેલા કે 4 મહિને તો તું પાછા કે પરમે. એટલે આવા કન્ટેન્ટથી પણ દૂર રહેવું હો, જે જુઠ્ઠા કન્ટેન્ટો પકડાવતા હોય ને.
ખાટી સાજ મળી ગાવ કે
એ
અરે પાડા સારી જિંદગીમાં ધૂળ પડી, ખાટી ખાટી સાઈઝ મળી. આવ્યો પાણી. હા હવે આવ્યો ભાઈ, આવી ગયો.
ચાલુ જ નહીં કર્યો વીડિયો.
ચાલુ છે બગાવ આઈ.
બીજા આજકા બડા તો ના આવે મોટલા. અલા મોટો કર પેલા લો હેડ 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 મોટો હોય.
તને ભેળો કેમ લાવ્યો હે?
હા, છોકરો આપણે મહેનત વાળો છે.
એ વિષ્ણુ બોર હે. ગતું નહીં કટે કઈ પેલી બોરડી.
હા.
હાલ કઈ કુડ બોલે. ખાસ આ સૂચના મોરથલ ગામના લોકોની છે કે જે મંદિર બાજુ આવતા હોય ને આ બોટલ મંદિરની જે આપ અંદર નાખો છો તમે ગાર્ડનની અંદર, મહેરબાની કરીને બંધ કરી લેજો. કોઈ પણ ઘરના હોય કે બહારના હોય કે ગામના હોય કે આ ગામના હોય કે બીજા ગામના, મંદિરની અંદર લઈને કોઈ બોટલ પ્રવેશ કરવો નહીં. અને હા, તમે જો કદાચ ચડાવતા હોય વીર મહારાજને તો મંદિરની બહાર જ છે ને ગેટ ઉપર ત્યાંથી ઓલી બાજુ બોટલ ફેંકો. મંદિરની અંદર આ બોટલ દેખાવી ના જુએ. ખાસ મોરથલ ગામના વ્યક્તિઓને આ ખાસ મારો સંદેશ છે, રિક્વેસ્ટ સમજો તોય. અને મહેરબાની કરીને આવા જાહેર ધર્મ સ્થળ ઉપર આ વસ્તુ કરવી ખોટી છે, એટલે મહેરબાની કરી. અને ઘણી બોટલો પડી છે, હું તમને બતાવું છું. બોટલ બતાવું, આ એક આ છે એક આ, એટલે આ સારું લાગે કે આ મંદિર જાહેર ધર્મસ્થળ ઉપર ઘણી એવી તો આ પૂરા ગાર્ડનમાં ફર્યા હોય ને, જો ઓલી બાજુ ફર્યા હોય ને તો વધારે છે, આ બાજુ ફર્યા હોય તો પૂરી પૂરી બોટલ પડી છે જો. એટલે મહેરબાની કરીને આ વસ્તુ મંદિરની અંદર, એટલે કે જે રોડથી પેલી બાજુ કરો, રોડથી અંદર કોઈને વસ્તુ કરવી નહીં. અને ઘણો જ તમારે પીવાનો શોખ હોય તો બહાર જઈને પીવું. અને મંદિરની અંદર અમે ચડાવતા જ નથી. વીર મહારાજને ચડાવીએ તો મંદિરની બહાર ચડાવીએ છીએ. આ જો જેટલી બોટલો જોઈએ ને, આમ તે મંદિરની પાછળના ભાગમાં ગાર્ડન છે એટલે. અને મહેરબાની કરીને આ વસ્તુ કરતા જે કોઈ પીતા પકડાયો અહીંયા તો છેલ્લી વાર અમે વોર્નિંગ આપીએ છીએ.
તમારાથી સારું થાય તો સારું કરવાનું, પણ આ તમે ખોટું આ જાહેર ધર્મસ્થળ ઉપર કેમ કરો છો? અહીં મંદિર હશે, કેટલા લોકો દર્શન કરવા આવતા હશે, બેન દીકરી, એ દિવસે રોડ ઉપર છે, હજારો લોકો આવતા હોય અને તમે આ વસ્તુ જો એટલે સારું લાગે?
યા ફોન બગે બહાર બંધ કરો મને.
ચાલુ બંધ કર બધો.
તારું ઉધાર છે.
ભાઈ, અમારે આ મંદિરે લેબુડી નીંબુડી ઊભી છે, નીંબુડી આ બધી જુઓ છો તમે, કેટલા વર્ષ આના માટે મહેનત કરીને એટલે જ આ પાછળના વર્ષ એટલે કે ગયા વર્ષે લીંબુ આવ્યા હતા, હવે તો બહુ આવે છે અને આખું ગામ શરબત કરીને પીએ ને એટલા લીંબુ આવે છે. હવે આ જો હું તમને બતાવું છું, ઊભી છે અને આ બાજુ તો પૂરી લાઈન જ છે. આ મંદિર છે અમારું, આ મસ્ત નાનું ઢાળિયું કહેવાય. આ બાજુ આ રૂમ છે, અત્યારે બધો સામાન આમાં પડ્યો રહે છે. થોડા જ દિવસોમાં આ તૈયાર થવાનું છે. એના માટે આવ્યા હતા ને આ પાણીની ટંકી સાફ કરવા, મસ્ત જો થઈ ગઈ છે કમ્પ્લીટ સાફ. હવે પાણી આવશે, નહેરનું પાણી આવે છે અહીંયા 4થી 5 વાગે, એટલે જાતે ભરાઈ જશે ફૂલ ટંકી. પેલા કાચા કાચા બોર ખાઓ, પાકા પાકા બોર ખાઓ.
ઇલકા છે ઇલકા ઇલકા ઇલકા
હિલકો દે થો દે દે દો, હિલકો દઈએ, હિલકો દે.
લે નહીં નહીં પડી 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 ગઈ.
પડીએ ઘણી પડીએ.
એક મિનિટ સાઈડ ના.
દાદી દારૂ નાજી ખાતા હિલકો દિન કાલે.
હમ.
બોલાવે છે બહુ.
ફોટો બહુ સારા છે ભાઈ, પણ ઓલું કહેવાય ને કે જ્યાં ફૂલ હોય ત્યાં કાંટા હોય, અહીંયા ફળ છે ત્યાં કાંટા છે, પણ ખાવાની બહુ મજા આવે. મસ્ત બોર છે, મીઠા મીઠા, પણ કાંટા બહુ છે. પણ ફૂલ જોવે તો પછી કાંટા ના ઓલા કે કાંટા થોડા વાગે ખરા. બસ ભાઈ, અમારા વેલડા ઉપર કેટલી ઉપર દૂધી થઈ જોઈ લો તમે ખાલી.